નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે બે સિસ્ટમ સક્રિય થઈ હતી અને ગુજરાત તરફ આગળ વધી રહી હતી તે હવે ગુજરાતથી દૂર જતી હોય તેમ લાગે છે, કારણ કે હવે હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા એવી જાહેરાત કરી દેવામાં આવી છે કે ગુજરાતની અંદર હમણાં હાલ ક્યાંય વરસાદ રહેશે પણ છૂટો છવાયો પડી શકે છે અને એટલો બધો વરસાદ હાલ ક્યાંય સક્રિય નથી. ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેની અંદર સારો એવો વરસાદ થઈ શકે છે, પરંતુ 6 થી 10 તારીખ સુધીમાં હાલ વરસાદી કોઈ સિસ્ટમ એવી બધી સક્રિય નથી અને ગુજરાતમાં વરાપ જેવો સમય અને માહોલ સર્જાઈ શકે તેમ છે. ત્યારે આ સમગ્ર મુદ્દા ઉપર હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ શું કહ્યું, સાંભળો.
મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના અમુક વિસ્તારો છે, રાજકોટ પ્રોપર અને એની આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને એ સાથે સાથે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકા અને એની આસપાસના પણ અમુક વિસ્તારો છે એ વરસાદથી વંચિત રહ્યા છે. અને હવે આપણે આ વિસ્તારોને હજુ પણ વરસાદની રાહ જોવી પડશે. એનું મેઇન કારણ છે કે અત્યારે જે આપણી ઉપરથી સિસ્ટમ પસાર થઈ છે એની અંદર એક ડિપ્રેશન હતું, એ પછી વેલમાર્ક લો પ્રેશર બન્યું, લો પ્રેશર બન્યું અને એમાં પણ એ જે વરસાદી સિસ્ટમ હતી એની આગળ એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થઈ ચૂક્યું છે આજે અને એ પાકિસ્તાન ઉપર થઈ અને અરબ સાગર તરફ આગળ વધી ગયું છે. એટલે હવે એ સિસ્ટમ છે આપણાથી દૂર જતી રહી છે. બીજું જે વેલમાર્ક લો પ્રેશર જે બંગાળની ખાડીમાંથી આવેલું હતું એ પણ રાજસ્થાન તરફ થઈ અને વધારે પડતા ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે અને એ પણ ઉત્તર તરફ અત્યારે લગભગ રાજસ્થાનના જોધપુર આસપાસ છે અને હવે ધીમે ધીમે ગંગાનગર થઈ અને પાકિસ્તાન તરફ આગળ વધી જશે. એટલે એ સિસ્ટમ પણ આપણાથી દૂર જઈ છે. જે બે સિસ્ટમ એક્ટિવ હતી આ બંને સિસ્ટમ આપણાથી દૂર ખસી રહી છે. એટલે હવે 6 ઓગસ્ટથી વરાપનો માહોલ મોટા ભાગના વિસ્તારમાં જોવા મળશે. જોકે અમે ઘણા સમયથી આપને આ માહિતી આપતા હતા કે 6 ઓગસ્ટ પછીથી આપણે એક વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. હા, એક વાત ચોક્કસ છે કે આ જે મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે જેને કારણે અમુક ટકા ભેજ છે એ 750 HPA લેવલે હજુ પણ રહી ગયેલો છે. એટલે એ ભેજને કારણે છૂટાછવાય એકદમ સામાન્ય કોઈ જગ્યાએ છાંટા છૂટી કે ઝાપટું પડે એ અપવાદ રહેશે. બાકી હમણાં કોઈ બીજા વધારે પડતા ઝાપટા કે મોટો વરસાદ થાય એવી કોઈ શક્યતાઓ નથી. એટલે ખાસ દરેક મિત્રો આ વસ્તુની નોંધ લેવાની છે. અને આ વરાપ છે એ લગભગ મારું એવું અનુમાન છે કે 10 તારીખ સુધી તો આપણે આ વરાપ કાયદેસર મળશે આવી એક આશા છે. ઘણા સમયથી ઘણા બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડી રહ્યો છે જેને કારણે ખેડૂત ભાઈઓ છે ખેતરમાં સાતી નથી હાંકી શક્યા અથવા તો નિંદામણ નથી કાઢી શક્યા, દવાઓ નથી છાંટી શક્યા. અનેક પ્રકારના જે કામો છે આ વરસાદને કારણે અટકેલા પડ્યા હતા એ કામો છે હવે આપણે કરી શકશું. પણ દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે, 10 તારીખ સુધીમાં તમારે આ કામો છે ને એ પતાવી લેવાના છે. કેમ કે 10 તારીખ પછીથી ફરીથી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થાય તેવી મને એક શક્યતા દેખાઈ રહી છે.
પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાત છે તેના દ્વારા આજે આગાહી કરવામાં આવી તેને પગલે હવે ગુજરાતની અંદર પણ એવું લાગે છે કે ખરેખર ક્યાંય વરસાદ છે નહીં, કારણ કે જ્યારે એને આપણે જે IMD એટલે કે જે હવામાન વિભાગે ચાર્ટ જારી કર્યો તેની સાથે જોઈએ તો ગુજરાતમાં જે તમે ગ્રીન કલરમાં જોવો છો ત્યાં ક્યાંય વરસાદ હાલ દેખાતો નથી અને બનાસકાંઠા, સાબરકાંઠા, નીચે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જે જિલ્લાઓ છે તેની અંદર હાલ યલો એલર્ટ છે, એટલે કે ત્યાં છૂટો છવાયો ઝરમર વરસાદ પડી શકે છે. પરંતુ હાલ ગુજરાતની અંદર કોઈ સિસ્ટમ સક્રિય નથી અને કોઈ એવી આફત ગુજરાત ઉપર હાલ દેખાઈ નથી રહી. બાકી ગુજરાતમાં જો વરસાદ હશે, તમામ સિસ્ટમ સક્રિય હશે તો તેને લઈને તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું અને જો નો વોર્નિંગ છે, ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી, તો તેના પણ અપડેટ તમે સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમારે ગુજરાત તકની જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાની છે, ફેસબુક અને ઇન્સ્ટા પર અમને ફોલો કરવાના છે અને ગુજરાત તકની વેબસાઇટ ચોક્કસથી વિઝિટ કરજો, જ્યાં તમને તમામ માહિતી સૌથી પહેલાં મળતી રહેશે. મને આપશો રજા, નમસ્કાર.